વડગામ ખાતે ઘણા સમયથી પીવાના પાણીનો પ્રશ્ન હલ થતો નથી. વડગામ ખાતે જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ અને પીવાના પાણીની ટાંકીઓ ખાલીખમ. વડગામ પંચાયતના સત્તાધીશો અને પાણી પુરવઠા વિભાગ ઘોર નિદ્રામાંથી જાગી પીવાના પાણીનો પ્રશ્ન હલ કરે તેવી માંગ. વડગામ ખાતે ભર ઉનાળે પાણીની ટાંકીઓ ખાલીખમ જોવા મળી રહ્યા છે અને વડગામ ખાતે હજારોની સંખ્યામાં લોકો ધંધા અર્થે આવતા હોય છે ને ત્યારે આવી કાળઝાળ ગરમીમાં પાણીની ટાંકીઓ ખાલી ખમ થવા પામ્યા છે ને વડગામના રિક્ષા ડ્રાઈવરો રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે ને રિક્ષા ડ્રાઈવરો ભેગા મળીને પોતાના સ્વખર્ચે ભર ઉનાળે લોકોને પીવાના પાણી માટે એક મહિનો મિનરલ વોટરની વ્યવસ્થા કરી આપી હતી ને તે સરાહનીય અને કાબિલે તારીફ છે ને પાણીની ટાંકી અંદર જીવાત પણ જોવા મળી હતી ને આરોગ્ય વિભાગ દ્વારા પાણીની ટાંકી અંદર દવા નાખવામાં આવે તેવી લોકમાંગ કરી રહ્યા છે.